સુરત શહેર ખાતે નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીઓની ડ્રાઈવ અનુસંધાને સુરત શહેર પોલીસ ભૂતકાળના જે પણ આરોપીઓ બાકી છે તેને પકડવા માટે પ્રયત્ન કરતા હોય છે સદર હેડ હેઠળ પાંડેસરા સર્વેલન્સની ટીમ સને બે હજાર નવમાં બનેલા ત્રણસો બેના ગુના બાબતે વોચ રાખી રહેલ હતી અને કેટલીક ઇન્ફોર્મેશન મળતા તેનું સર્વેલન્સ કરી કેટલાક સમયથી એક આરોપીનો પીછો કરી રહ્યો હતો જે આરોપીની હકીકત મળતા કડોદરા જીઆઈડીસી ખાતે મુન્ના પ્રસાદ કુશવા નામનો માણસ રહે છે અને પોતે પાંડેસરા પોલીસનો વોન્ટેડ આરોપી છે તે હકીકત વેરીફાઈ થતાં પાંડેસરા પોલીસે ગઈકાલે સર્વેલન્સના માણસો દ્વારા ટ્રેકિંગ કરી તેની ધરપકડ કરેલ હતી આ ધરપકડ પાછળ પાંડેસરા પોલીસે ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું કોમ્બિનેશન કરી અને સને બે હજાર નવમાં થયેલા મર્ડરની હકીકતને પર્દાફાશ કરી હતી સદર મર્ડરની બનાવ હકીકત એવી હતી કે બે હજાર નવમાં ગીતાનગર સોસાયટી ખાતે હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન પ્રદીપ ઉર્ફે મુન્નાને ચોરનો શક હોવાનો વેમ રાખી તેને મારઝૂડ કરે જેમાંથી તેનું તેની હત્યા થઈ અને આ હત્યા બાદ આ આરોપી સતત ભાગતો રહેતો જે પકડવામાં પાંડેસરા પોલીસને સફળતા મળી